નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે અને ફરી જીરુની સપાટી છ હજાર સુધી પહોંચી ગઈ છે. સાથે જ તમામ માર્કેટ યાર્ડમાં થોડી વધઘટ જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પિસ્તાલીસોથી ચોપનસો ને પાસઠ રૂપિયા, હળવદ પાંચ હજારથી ત્રેપનસો ને છોતેર રૂપિયા, મોરબી સુડતાલીસો ચાલીસથી ત્રેપનસો ને ચોસઠ રૂપિયા, પાટડી ચાર હજાર નવસો એકાવનથી ત્રેપનસો ને એકતાલીસ રૂપિયા, બોટાદ પિસ્તાલીસો પચાસથી બાવનસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ પિસ્તાલીસોથી ચોપનસો રૂપિયા, ગોંડલ ચોત્રીસો એકથી ચોપનસો ને એકાવન રૂપિયા, વાંકાનેર પાંચ હજારથી ચોપનસો ને ચોવીસ રૂપિયા, જેતપુર ચાર હજારથી ત્રેપનસો ને એકતાલીસ રૂપિયા, ઊંઝા સુડતાલીસોથી છ હજાર રૂપિયા, થરાદ એકતાલીસોથી ચોપનસો રૂપિયા, પાટણ ત્રેપનસો સિત્તેરથી પંચાવનસો ને પચાસ રૂપિયા, હારીજ પાંચ હજારથી ત્રેપનસો ને એંશી રૂપિયા, થરા ચાર હજાર નવસોથી બાવનસો ને બોતેર રૂપિયા, નેનાવા બેતાલીસોથી ચોપનસો ને અગિયાર રૂપિયા, વારાહી ચુમ્માલીસો એકથી છપ્પનસો ને એકસઠ રૂપિયા, દિયોદર ચાર હજાર નવસો પંચાવનથી બાવનસો રૂપિયા, રાધનપુર ચાર હજારથી પંચાવનસો ને સિત્તેર રૂપિયા, રાપર આડત્રીસો એકત્રીસથી એકાવનસો ને સિત્તેર રૂપિયા, અંજાર પાંચ હજાર એંશીથી ત્રેપનસો ને ત્રીસ રૂપિયા, ભચાઉ બાવનસોથી બાવનસો ને પંચ્યાસી રૂપિયા, જામનગર એકતાલીસોથી ચોપનસો ને વીસ રૂપિયા, ધારી એકતાલીસો અગિયારથી એકતાલીસો ને અગિયાર રૂપિયા, પોરબંદર ચાર હજારથી બાવનસો ને પચાસ રૂપિયા, અમરેલી બે હજારથી ચોપનસો રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજાર નવસો પચાસથી ત્રેપનસો ને પાંચ રૂપિયા, સાવરકુંડલા બાવનસોથી પંચાવનસો રૂપિયા, ધ્રોલ ચોત્રીસોથી બાવનસો ને સાઠ રૂપિયા, સમી પાંચ હજારથી ત્રેપનસો ને પચાસ રૂપિયા, ધાનેરા પાંચ હજાર સાઠથી બાવનસો ને પચીસ રૂપિયા, સિદ્ધપુર તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, વિસાવદર પિસ્તાલીસોથી પાંચ હજાર સોળ રૂપિયા, પાંભર છેતાલીસો ત્રીસથી ત્રેપનસો ને બોતેર રૂપિયા, વિરમગામ એકાવનસો પંદરથી ત્રેપનસો ને એકોતેર રૂપિયા, કડી ચાર હજારથી તેતાલીસો રૂપિયા, બહુચરાજી એકતાલીસોથી પાંચ હજાર એકતાલીસ રૂપિયા, માંડલ પાંચ હજાર એકથી ચોપનસો ને પચાસ રૂપિયા, દસાડા પાટડી ચાર હજાર નવસોથી ત્રેપનસો રૂપિયા, કાલાવડ ચાર હજારથી ત્રેપનસો ને એંશી રૂપિયા, બાબરા સુડતાલીસો પિસ્તાલીસથી ત્રેપનસો ને પચીસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી એકાવનસો રૂપિયા, રાજુલા પિસ્તાલીસોથી ત્રેપનસો ને એકાવન રૂપિયા, ઉપલેટા પાંચ હજારથી બાવનસો ને વીસ રૂપિયા, જામજોધપુર ચુમ્માલીસો એકથી ત્રેપનસો ને એકાણું રૂપિયા અને જામખંભાળિયા ચાર હજાર નવસોથી ચોપનસો રૂપિયા.